જેસલ તોરલની સમાધિ. આજે આપણે વાત કરીશું જેસલ તોરલની સમાધિ. તો જેસલ તોરલની સમાધિ ભારતમાં ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લાના અંજાર શહેરમાં આવેલી છે. વાત કરીએ તો કે તેની સ્થાપના ઈસવીસન 605માં અહીં એક ઐતિહાસિક બનાવ બન્યો હતો અને તેના અનુસંધાનની અંદર થઈ હતી. એટલે કે અંજાર શહેરની સ્થાપના ઈસવીસન 650માં થઈ હતી. ત્યારબાદ 14મી સદીમાં અહીં જેસલ અને તોરલની સમાધિનું નિર્માણ થયું હતું. અજયપાલ મઠની પૂર્વની અંદર મંદિર છે અને આ જ મંદિર પાસે જેસલ તોરલની સમાધિ આવેલી છે. 14મી સદીની અંદર દંપતી જેસલ તોરલની પવિત્ર મુસ્લિમ પેટર્નથી શણગારેલી કબર જોવા મળે છે, એટલે કે તેમની સમાધિ અહીં આવેલી છે. જેસલ વંશના વંશજ તરીકે જેસલ રાજપૂત તરીકે 12 ગામના દરેક ગામ માટે આ મંદિર બનાવ્યા હતા એવું કહેવાય છે. જેસલ જાડેજા જામ રાવલનો પુત્ર હતો અને તેનો પોતાના કાર્ય માટે જાણીતો હતો, એટલે કે લોકોની હત્યા કરવી, ગામોનો નાશ કરવો, ઢોરની ચોરી કરવી, કુંવારી જાન લૂંટવી, ગૌધન તરસ્યા પાછા વાળવા વગેરે પર તેના કેટલાય આરોપો હતા. એટલે જ તો કહેવાય છે કે કચ્છની ધરતીનો કાળો નાગ એટલે કે જેસલ જાડેજો, જેને કચ્છની ધરતીના કાળા નાગ તરીકેનું બિરુદ આપવામાં આવેલું છે. તોરલની વાત કરીએ તો એ કાઠી સ્ત્રી હતી. તેઓ ભક્તિ સુંદરતા માટે પ્રખ્યાત હતી અને સવાવીર નામના સંન્યાસી સાથે તેઓ રહેતી હતી કે જે તોરલને તેની પત્ની માનતો ન હતો, પરંતુ તેને મુક્તિ અપાવનાર તરીકે માનતો હતો. આમ જેની સુંદરતાની ખ્યાતિ જેસલ જાડેજા સુધી પહોંચે છે તો તે તેને અપહરણ કરવા માટેનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે, પરંતુ તોરલના અપહરણની યોજના એક સંપ્રદાયમાં કબૂલ કરતા તેને દરેક કરેલા પાપો કબૂલ્યા. તે જ સમયે જેસલને તોરલ સોંપવામાં આવે છે. એટલે કે જેસલ જાડેજો પોતાના દરેક કર્મો જે કરેલા છે એ કર્મની જાણ કરે છે અને પોતાના પાપ કબૂલે છે, એટલે તોરલ તેમની સાથે આવે છે. આમ જેસલ સતીએ સમય જતાં જતાં બહારવાટિયા જેસલને જાડેજાને સંન્યાસીમાં બદલી કાઢ્યો હતો અને જેસલનું અવસાન થયું છે ત્યારે તે તુરીને તેની બાજુમાં જ જીવતી દફનાવવામાં આવી હતી. આ તુરી એક ઘોડી છે કે જેઓ જેસલ જાડેજા સાથે સંકળાયેલી છે. આમ અહીં જેસલ જાડેજા, સતી તોરલ અને તુરી નામની ઘોડીની સમાધિ આવેલી છે. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ આ જેસલ વિશેના અનેક ભજનોનું પણ નિર્માણ થયેલું છે, જેમાં તેમની જીવનગાથા વર્ણવતું ભજન તરીકે કહેવાય છે ને કે પાપ તારું રે પડકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેલડીને બુડવા નહીં દઉં, તારી બેલડીને બુડવા નહીં દઉં. અને આ જ રીતે તોરલ જેસલને એક બહારવટિયામાંથી સંન્યાસી બનાવી દે છે. આ એક ઐતિહાસિક ઐતિહાસિક વાર્તા જેસલ અને તોરલ સાથે સંકળાયેલી જોવા મળે છે. આ મહત્ત્વનું બાબત છે. જો તમે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવના વીડિયો સારા લાગ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.